Shree Hasteshwar School ધોરણ 9 વિજ્ઞાનની ક્લાસમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે સમસ્થાનિકો આઇસોટોપ્સ વિશે અભ્યાસ કરીશું. તો સમસ્થાનિક, જો નામથી તમને ખબર પડી જાય, સમ એટલે કે સમાન, સ્થાનિક એટલે કે જગ્યા. તો એવા તત્વો કે જેના સ્થાન સરખા હોય, સ્થાનનો મતલબ અહીંયાથી પરમાણુ ક્રમાંકથી છે, સ્થાનનો મતલબ અહીંયા પરમાણુ ક્રમાંકથી છે. તો જેના પરમાણુ ક્રમાંક સરખા હોય એવા તત્વોને આપણે સમસ્થાનિક કહીશું. હવે કુદરતમાં અમુક એવા તત્વોના પરમાણુની ઓળખ થઈ છે કે જેઓ સમાન પરમાણુય ગુણધર્મ પરંતુ અસમાન દળાંક ધરાવે છે. ઉદાહરણ તરીકે હાઇડ્રોજન પરમાણુ ત્રણ પરમાણ્વીય ઘટકો ધરાવે છે, જેમના નામ અનુક્રમે પ્રોટિયમ, ડ્યુટેરિયમ અને ટ્રિટિયમ છે. ઓકે, તો અહીંયા તમે જુઓ તો 1H1 એટલે કે એક ઇલેક્ટ્રોન અને એક પ્રોટોન હોય અને એનો દળ પણ એક હોય તો એને પ્રોટીન કહીશું, પ્રોટિયમ કહીશું. એક ઇલેક્ટ્રોન એક પ્રોટોન પરંતુ એક ન્યુટ્રોન પણ હશે એનામાં, તો એને ડ્યુટેરિયમ કહીશું આપણે. એક પ્રોટોન અને બે ન્યુટ્રોન હોય ત્યારે આપણે એને ટ્રિટિયમ કહીશું. ઓકે, તો દરેકના પરમાણુય ક્રમાંક એક જ છે પરંતુ દળાંક અનુક્રમે 1, 2 અને 3 છે. આ પ્રકારના અન્ય ઉદાહરણો નીચે મુજબ છે, જેમ કે કાર્બનના અપરૂપની વાત કરીએ તો 6C12 અને 6C14 એ કાર્બનના બે અપરૂપ છે. બીજા વાત કરીએ ક્લોરીનની તો 17Cl35 અને 17Cl37 એ બંને છે. ઓકે, તો આવી રીતના ક્લોરીન, કાર્બન અને બીજા ઘણા બધા તત્વો છે એના આઇસોટોપ્સ, એને શું કહેવાય ઇંગ્લિશમાં, આઇસોટોપ્સ મળે છે આપણને. ઓકે, આ ઉદાહરણોના આધારે સમસ્થાનિકોને આ રીતે વ્યાખ્યાયિત કરી શકાય. સમાન તત્વોના પરમાણુઓ કે જે સમાન પરમાણુય ક્રમાંક પરંતુ અસમાન દળાંક ધરાવે છે તેને સમસ્થાનિક કહે છે. આમ આપણે કહી શકીએ કે હાઇડ્રોજન પરમાણુના ત્રણ સમસ્થાનિકો છે જેના નામ અનુક્રમે પ્રોટિયમ, ડ્યુટેરિયમ અને ટ્રિટિયમ છે. ઘણા તત્વો સમસ્થાનિકોનું મિશ્રણ ધરાવતા હોય છે. તત્વોનો દરેક સમસ્થાનિક એક શુદ્ધ પદાર્થ છે. સમસ્થાનિકોના રાસાયણિક ગુણધર્મો સમાન હોય છે પરંતુ તેઓના ભૌતિક ગુણધર્મો જુદા જુદા હોય છે.
કુદરતમાં ક્લોરીન બે સમસ્થાનિક સ્વરૂપોમાં પ્રાપ્ત થાય છે, જેના દળ 35U અને 37 37U છે, કે જે 3:1 ના ગુણોત્તરમાં હોય છે. કયા ગુણોત્તરમાં? 3:1, એટલે કે 35U ધરાવતો જે ક્લોરીન છે એના 3 અનુપાત હશે, જ્યારે જે 37U ધરાવતો ક્લોરીન હશે એનો 1 અનુપાત હશે. દેખીતી રીતે આપણને પ્રશ્ન થાય કે ક્લોરીનનું દળ આપણે શું લઈએ? સાચી વાત છે કે આપણે કન્ફ્યુઝ થઈ જઈએ કે એકમાં 35 છે અને બીજામાં 37 છે, તો એનામાં કયો દળ લેવાનું? જ્યારે આપણે ગણતરી કરીશું, પરમાણુ દળની ગણતરી કરવામાં આવે ત્યારે એમાં કયો દર લેવાનો, 35 કે 37? ત્યારે વૈજ્ઞાનિકોએ એના ગુણોત્તર પરથી એનો એક નિશ્ચિત દળ એમને કાઢ્યું, આશ્રય દળ જેને કહેવાય છે. કોઈ પણ કુદરતી તત્વોના પરમાણુનું દળ એ તે તત્વોના કુદરતી રીતે મળતા તમામ પરમાણુઓના દળની સરેરાશ જેટલું હોય છે. જો તત્વોને કોઈક સમસ્થાનિક ન હોય તો તેનું દળ તેના કેન્દ્રમાં રહેલા પ્રોટોન અને ન્યુટ્રોનની સંખ્યાના સરવાળા જેટલું હોય છે. પરંતુ જો તત્વ સમસ્થાનિક સ્વરૂપે મળે તો આપણે તેના દરેક સમસ્થાનિક સ્વરૂપનું ટકાવાર પ્રમાણ જાણવું પડે. તેના આધારે સરેરાશ દળની ગણતરી પણ થઈ શકે છે. હવે અહીંયા તમે જુઓ તો 35ના 75% એટલે 3:1, તો 75% શેના લીધા છે? 35ના, અને 37ના 25% લીધા છે. તો આમ આપણને કુલ કેટલા મળે છે? 35.5 યુનિફાઈડ એકમ. તો એ જે 35.5 યુનિફાઈડ એકમ મળ્યા છે એ ક્લોરીનનો કયો દળ છે? એ કયો ક્લોરીનનો સરેરાશ દળ છે. કયો દળ છે? સરેરાશ દળ છે. તો હવે જ્યારે પણ આપણે દાખલા ગણીશું કોઈ પણ, ત્યારે એનામાં ક્લોરીનના સરેરાશ દળ એટલે કે 35.5 યુ જ લેવાનું. ઓકે, હવે આપણે અનુપ્રયોગની વાત કરીએ કે સમસ્થાનિકનો ઉપયોગ ક્યાં ક્યાં થાય છે. તો જરૂરી નથી કે જે હમણાં આપણે ભણ્યા છે એટલા સમસ્થાનિક, ઘણા બધા સમસ્થાનિક હોય છે અને ઘણા બધા સમસ્થાનિકોનો ઉપયોગ બીજી ઘણી બધી જગ્યાએ થાય છે. તો એ આપણે જોવાનું છે કે એનો એપ્લિકેશન્સ એટલે કે એમનો ઉપયોગ ક્યાં થાય છે. તત્વોના તમામ સમસ્થાનિકોના રાસાયણિક ગુણધર્મો સમાન હોય છે.
તેની આપણે સમસ્થાનિકોના મિશ્રણ લેવા સાથે કોઈ નિસ્બત નથી. અમુક સમસ્થાનિકો વિશિષ્ટ ગુણધર્મો ધરાવે છે, જેનો ઉપયોગ આપણે વિભિન્ન ક્ષેત્રોમાં કરીએ છીએ. તે પૈકી અમુક નીચે મુજબ છે. ફર્સ્ટ, યુરેનિયમના એક સમસ્થાનિકનો ઉપયોગ પરમાણુ ભઠ્ઠીમાં બળતણ સ્વરૂપે થાય છે. તો યુરેનિયમમાં બે પ્રકાર આવે છે, 92 યુરેનિયમ 235 અને બીજો આવે છે 92 યુરેનિયમ 238. ઓકે, તો ઉપયોગ કોનો થાય છે? તો 92 યુરેનિયમ 238 છે, એનો ઉપયોગ સૌથી વધારે થાય છે. સેકન્ડ, કોબાલ્ટનો એક સમસ્થાનિક કેન્સરની સારવારમાં ઉપયોગ થાય છે. થર્ડ, ગોઈટર રોગની સારવારમાં આયોડિનના એક સમસ્થાનિકનો ઉપયોગ થાય છે. હવે આપણે વાત કરીએ સમદળીય, એને ઇંગ્લિશમાં કહેવાય આઇસોબાર્સ. જેમ કે સમસ્થાનિક એટલે કે સ્થાન સરખા હોય પરંતુ દળ કેવા હશે? અલગ અલગ. એવી રીતના સમદળીય એટલે કે દળ સરખા હશે, દળ કેવા હશે? સરખા હશે, પરંતુ એમનો સ્થાન અથવા તો એમનો પરમાણુ ક્રમાંક અલગ અલગ હશે. જેમ કે વાત કરીએ આપણે કેલ્શિયમ અને ઓર્ગનની, તો કેલ્શિયમનો પરમાણુ ક્રમાંક 20 છે, જ્યારે ઓર્ગનનું 18 છે, આપણે જાણીએ છીએ. પરંતુ બંનેના જે દળ છે એ સરખા છે. બંનેના દળ કેટલા છે? તો એ 40 યુનિફાઈડ એકમ, યુનિફાઈડ યુનિટ ધરાવે છે. આમ બંને તત્વોના પરમાણુઓમાં ન્યુક્લિયોન્સની સંખ્યા સમાન હોય છે. ન્યુક્લિયોન્સ એટલે કે પ્રોટોન અને ન્યુટ્રોનની સંખ્યા આપણે ભણ્યા હતા આગળ દળાંકમાં. તો પ્રોટોન અને ન્યુટ્રોનની સંખ્યા સરખી હોય છે. કેવી રીતે સરખી હોય છે? તો ટોટલ વેલ્યુની વાત કરે છે આ. એવું નથી કે પ્રોટોન બંનેમાં સરખા હોય છે, ન્યુટ્રોન બંનેમાં સરખા, આવું નથી. જેટલા પ્રોટોન હશે, હોઈ શકે કે કેલ્શિયમમાં પ્રોટોનની સંખ્યા, જેમ કે કેલ્શિયમમાં પ્રોટોનની સંખ્યા 20 છે, જ્યારે ઓર્ગનમાં 18 છે, પરંતુ ઓર્ગનમાં હવે આમાં ન્યુટ્રોનની સંખ્યા વધારે હશે, જ્યારે કેલ્શિયમમાં ન્યુટ્રોનની સંખ્યા ઓછી હશે. તો આમ સરવાળો ન્યુક્લિયન્સનો કેવો મળે છે? કુલ સંખ્યા સરખી મળે છે, સમાન મળે છે. જુદા જુદા તત્વોના પરમાણુ કે જેના પરમાણુય ક્રમાંક અસમાન હોય, પરમાણુ દળાંક સમાન હોય તેવા સમદળીય કહેવાય છે. સમદળીય એટલે કે દળ સરખો હશે, આઈસો બાર્સ કહેવાશે આ. હવે અહીંયા આપણું ચેપ્ટર નંબર 4 પૂરું થાય છે. એના પછી આપણે એક બીજો ચેપ્ટર લઈશું. ધન્યવાદ.